જય માતાજી, જય દ્વારકાધીશ. આજે આપણે જઈએ કેશોદ તાલુકાના ગામ નુનાળા, ત્યાં સોરાયુ માતાજીનું મંદિર છે, ત્યાં દર્શન કરવા. હવે આપણે પૂગી ગયા મંદિરે, તો વિડીયોને અંત સુધી જોજો. નુનાળા ગામ સમસ્ત ચૈત્રી નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. પૂરજોરથી તૈયારી ચાલી રહી છે અહીંયા. 31મી ચૈત્ર નવરાત્રિનું આયોજન માતાજીના પટ આંગણે કરવામાં આવશે. એકદમ મસ્ત ખુલ્લી જગ્યા, શાંત વાતાવરણ. આઠમ અને રવિવારના દિવસે અહીંયા હવન, યજ્ઞ અને ભોજન પ્રસાદી અને સાંજે કાનગોપીનું પણ આયોજન રાખવામાં આવશે. એકદમ પૂરજોરથી તૈયારી થઈ રહી છે માતાજીના મંદિરની સામેની ભાગમાં જ. રોજ સાંજે રાસ ગરબા પણ રમવામાં આવશે. જ્યાં રાસ ગરબા રમવાના છે એ જ ગ્રાઉન્ડ ઉપરથી આપણે નજારો જોઈ રહ્યા છીએ. વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ છે સોરાયુ માતાજીનું મંદિર. શ્રી સોરાયુ માતાજી મંદિરની સામે જ રાસ ગરબાનું આયોજન કરવામાં આવશે. હવે આપણે પૂગી ગયા મંદિરની અંદર.
મોજ મજા મસ્તી કરતા રહ્યો. વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહ્યો. જય મા સોરાયુ. વિડીયોના માધ્યમથી ઘેર બેઠા દર્શન કરતા રહ્યો. આરે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરતા રહ્યો. એકદમ મસ્ત શાંત વાતાવરણની વચ્ચે માતાજીનું મંદિર આવેલું છે. ગામ નુનાળા, કેશોદ તાલુકો, જિલ્લો જુનાગઢ. મોજ મજા મસ્તી કરતા રહ્યો, માતાજીના દર્શન કરતા રહ્યો. સમસ્ત નુનાળા ગામ વતી 31મી ચૈત્રી નવરાત્રિનું આયોજન કરવામાં આવશે. આઠમના દિવસે અહીંયા કાન ગોપીનું પણ આયોજન રાતે રાખવામાં આવશે. તો વિડીયોને લાઈક કરો, શેર કરો.